સુરતમાં લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા બિગોસ પ્રેઝન્ટ રાઇઝોન સોલાર, ફેબ્રિવિક્સ વેલ્થ મેનેજમેન્ટ અને કેસેક્સના સહયોગથી બિઝનેસ એક્સ્પો કાર્નિવલના બીજા દિવસે પણ હજારોની સંખ્યામાં મુલાકાતીઓ આવ્યા હતા. સુરતમાં લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા બિગોસ પ્રેઝન્ટ રાઇઝોન સોલાર, ફેબ્રિવિક્સ વેલ્થ મેનેજમેન્ટ અને કેસેક્સના સહયોગથી બિઝનેસ એક્સપોના કાર્નિવલના બીજા દિવસે પણ હજારોની સંખ્યામાં મુલાકાતીઓ આવ્યા. આજે એક્સપોના બીજા દિવસે દેશના સુપ્રસિદ્ધ અને ટોચના બિઝનેસ કોચ સ્નેહ દેસાઈ અને સંતોષ નાયર પણ હાજર રહ્યા અને બિઝનેસમેનો સાથે ધંધાકીય વાતચીત અને ટિપ્સ શેર કરી હતી. શાર્ક ટેન્ક ફેમ આદિલ કાદરી, કે જેઓ ભારતભરમાં પોતાના પરફ્યુમ અને અત્તર માટે જાણીતા છે, તેઓએ પણ લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ સાથે આયોજિત બિઝનેસ એક્સપોની મુલાકાત લીધી હતી. લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા યોજવામાં આવેલા એક્સપો ખૂબ જ સફળ રહ્યો. ઘણા બધા બિઝનેસમેનોને મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન થયું, તો બીજી એક્સપોમાં ભાગ લેનારા લોકોને પણ મોટી માત્રામાં બિઝનેસ ઇન્ક્વાયરી મળી હતી અને આવતા વર્ષ માટે મોટા ભાગના બિઝનેસમેનોને આવતા વર્ષ માટે પણ ભાગ લેવાની તૈયારી સાથે અત્યારથી જ રજીસ્ટ્રેશન પણ કરાવી લીધું હતું.
અ, મારું નામ બિપિન માંડવિયા છે, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર, એલવીબી સુરત.
અચ્છા, એક્સપોની ખાસિયત શું રહી બે દિવસ દરમિયાન?
બે દિવસ દરમિયાન એક્સપોની ખાસિયતની વાત કરીએ તો લોકોને અત્યારે બિઝનેસની સાથે મોટિવેશનની પણ જરૂર હોય છે, તો સ્નેહ દેસાઈ, સંતોષ નાયર જેવા ખૂબ જ એક્ટિવલી મોટિવેશનલ સ્પીકર દ્વારા ખૂબ જ નોર્મલી બિઝનેસમેન પોતાના બિઝનેસને કઈ રીતે ગ્રોથ કરી શકે એનું પર્ટિક્યુલર એક એક સેગમેન્ટની અંદર નોલેજ આપવામાં આવ્યું છે, જેની અંદર હાઉસફુલ શો હતા. અને બીજી વાત કરીએ તો આજના દિવસ દરમિયાન લાખોની સંખ્યાની અંદર આપણે જોઈએ તો બિઝનેસ ડન થયેલો છે અને જેટલા પણ વિઝિટર્સ હતા એનો ફ્લો કન્ટિન્યુઅસ એક પણ મિનિટ બ્રેક થયા વગર અત્યારે આપણને જોવા મળે છે. પાર્કિંગ પણ અમારું એકદમ હાઉસફુલ છે. બહારની આઉટસાઇડ લોકો પાર્કિંગ કરતા હતા, એનું મેનેજમેન્ટ કરવું પણ અમારા માટે ખૂબ જ મુશ્કેલ થયું હતું, પરંતુ લોકો લોકોના સાથ અને સહકારના કારણે આજે એ પણ અમે સક્સેસફુલી કરી બતાવ્યું છે.
અચ્છા, આ એક્સપોની તમારી વિશેષતા કઈ કહી શકીએ?
અમારી સૌથી મોટા મોટી વિશેષતાની વાત કરીએ તો મલ્ટી કેટેગરી હતી. કોઈ પણ એક બિઝનેસમેન સિંગલ કેટેગરી સાથે જોડાયેલો હોય તો એને સિંગલ કેટેગરીના રેફરન્સ મળતા હોય છે, પરંતુ અહીંયા મલ્ટી કેટેગરી હોવાથી દરેક સેગમેન્ટ અલગ અલગ લોકોને રેફરન્સ જનરેટ કરીને મેક્સિમમ બિઝનેસ કન્વર્ટ થવાના ચાન્સ હતા, જે મલ્ટી કેટેગરીથી અમારો સૌથી મોટા મોટી વિશેષતા હતી.
અચ્છા, અને એક્સપોની કોઈક એવી ખાસિયત કે જે બીજા એક્સપો કરતાં કંઈક અલગ હતું?
સૌથી મોટા મોટી વાત કરીએ તમારી ટીમ, જે મેં ટીમ વર્ક દ્વારા જે આખું એરેન્જમેન્ટ કરેલું છે, લોકોના મોઢેથી રિવ્યૂ એવા સરસ મજાના મળતા હતા કે તમારું જે ટીમ મેનેજમેન્ટ છે, લોકોને એકબીજા સાથે જોડીને પોતાનો કઈ રીતે સમજે. એલવીબી એક પરિવાર છે, કોઈ સંસ્થા નથી, તો આ પરિવારની ભાવનાથી લોકોએ પોતાનો સમજીને જે કામ કરેલું છે, આ સૌથી મોટા મોટી અમારી વિશેષતા છે.
કોઈક મેસેજ આપવા માંગશો?
હું નાનામાં નાના બિઝનેસમેનથી લઈને મોટા મોટા બિઝનેસમેનને એક જ મેસેજ પહોંચાડીશ કે તમારે તમારો બિઝનેસને ગ્રોથ કરવો છે તો તમારી બાઉન્ડ્રીને ક્રોસ કરવી પડશે. કોઈ પણ એક્ઝિબિશનની અંદર પાર્ટિસિપેટ બનો અને મેક્સિમમ વિઝિબિલિટી ક્રિએટ કરીને તમારા બિઝનેસનો ગ્રોથ કરો.
Akash Vaghasia, founder of Local Local Business.
Exhibition વિશે માહિતી આપજો.
લોકલ લોકલ બિઝનેસ દ્વારા અ, સરસ મજાનું એક્સપો કાર્નિવલનું અમે આયોજન કરેલું છે અને આ બે દિવસનું આયોજન હતું, સત્તર અને અઢાર. આજે અમારો બીજો દિવસ હતો અને સવારે સાડા નવ કલાકેથી સખત પબ્લિકનો ફ્લો ચાલુ થયેલો છે અને હજારોની સંખ્યામાં અત્યાર સુધીમાં બિઝનેસમેનો આ એક્સપોની વિઝિટ કરી ચૂક્યા છે. આ એક્સપોમાં એકસો ને પંચાવન કરતાં વધારે સ્ટોલ છે અને મને જણાવતા આનંદ થાય છે કે છેલ્લા બે દિવસમાં લગભગ કોઈ સ્ટોલ હોલ્ડર એવા નથી કે પોતાને લીડ નથી મળી, બિઝનેસ નથી મળ્યો. દરેક સ્ટોલ હોલ્ડરોના સામેથી રિવ્યૂ આવી રહ્યા છે કે એમણે ખૂબ સરસ મજાના બિઝનેસના રેફરન્સ લીધેલા છે અને લાખોની સંખ્યામાં એમણે પોતે લાઈવ બિઝનેસના કાઉન્ટર પણ લીધેલા છે.
આ એક્સપોનો મુખ્ય હેતુ શું હતો?
આ એક્સપોનો મુખ્ય હેતુ, અ, જ્યારે કોઈ પણ બિઝનેસમેન બિઝનેસ કરે છે ત્યારે એ પોતાની ઓફિસમાંથી અલગ અલગ લોકોને મળીને કઈ રીતે તેમને બિઝનેસ વધુમાં વધુ મળે તેવા પ્રયત્નો કરતા હોય છે. ત્યારે અમે એવું વિચાર્યું કે બિઝનેસમેન માટે એવું શું આયોજન થાય, તો એક્સપોમાં એ એ અહીંયા સ્ટોલ કરે અને અમે આખા સુરતમાંથી વધુમાં વધુ વિઝિટર એમના સ્ટોલ સુધી કઈ રીતે લાવીએ, જેથી કરીને આખું વર્ષ દરમિયાન જે એમને મહેનત કરવી પડે છે એ બે દિવસમાં વધુમાં વધુ એમને રિઝલ્ટ આપી શકે અને સારામાં સારો બિઝનેસ મેળવી શકે અને એમના બિઝનેસનો ગ્રોથ એમનો થઈ શકે.
અચ્છા, આ તમારું કેટલામું એક્સપો છે અને આગામી વર્ષ માટેનું શું આયોજન છે?
આ અમારો ત્રીજો એક્સપો છે, અ, ત્રીજું વર્ષ છે અને અમે આ બે દિવસમાં ખૂબ સફળ રહ્યા છીએ છેલ્લા બે વર્ષ કરતાં. અને આ સફળતાને ધ્યાનમાં રાખીને સ્ટોલ હોલ્ડરોને એટલો રિસ્પોન્સ મળ્યો છે કે અમે આવનારા વર્ષે ત્રણ, ચાર અને પાંચ જાન્યુઆરીના રોજ બે હજાર પચીસના એક્સપોનું પણ આજે ભવ્ય લોન્ચિંગ કર્યું છે. અને મને જણાવતા આનંદ થાય છે કે આવનારા એક્સપોનું પણ સ્ટોલનું પચાસ ટકા બુકિંગ આજ રોજ જ ડન કરી ચૂક્યા છીએ અમે.
કોઈ મેસેજ આપવા માંગશો?
મેસેજ એટલો આપવા માંગીશ કે અ, કોઈ પણ બિઝનેસમેન પોતાનો બિઝનેસ ગ્રોથ કરવા માટે હર હંમેશ માત્ર પોતાની ઓફિસમાં જ ન રહેતા લોકો સુધી પોતાના બિઝનેસને પહોંચાડવો ખૂબ જરૂરી છે. ત્યારે આવા અ, ઘણી બધી સંસ્થાઓ એક્સપોનું આયોજન કરે છે, ત્યારે એવું નહીં કે લોકલ લોકલ બિઝનેસમાં, પરંતુ કોઈ પણ સંસ્થાના કોઈ પણ એક્સપોમાં પાર્ટિસિપેટ થવાથી એમને હજારોની સંખ્યામાં વિઝિટરો મળતા હોય છે અને પોતાના બિઝનેસ ટૂંક સમયમાં હજારો લોકો સુધી પહોંચી શકતો હોય છે. તો અ, વધુમાં વધુ જગ્યાએ આપણે પાર્ટિસિપેટ થવું જોઈએ.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.